મનની પ્રસન્નતા, દિલની દાતારી, આ વેચાતું નથી મળતું, કેવલ ભગવાનની કૃપાથી મળે છે. વિચાર તો કરો, ભાગવતજીની કથા સાંભળતા સાંભળતા વ્યાસ મહામુનિ એમ કે છે, નારદજી, મન ઉદ્વિગ્ન છે, શાંતિ નથી, કારણ સમજાવો. નારદજી અને વ્યાસ મુનિનો સંવાદ. એને કહ્યું, ભાઈ, એ વ્યાસ મહામુનિ, એક વાત કહું, તમે 17 17 પુરાણો લખ્યા, મહાભારત નામનો ગ્રંથ લખ્યો, પણ જે ગ્રંથ સાંભળતા જ સાંભળનારને ભગવાનમાં પ્રેમ જાગે આવી કોઈ કથા ન લખી. નકરી જ્ઞાન કથા, જ્ઞાન કથા, અધ્યાત્મ કથા, અને છેલ્લે મહાભારતમાં મારા મારીને કાપા કાપી. તમે હે વ્યાસમુનિ એવો કોઈ ગ્રંથ લખો, એ સાંભળતા જ હૃદયમાં ભગવાન પ્રત્યે અહોભાવ જાગે, હૃદય ગદગદિત થઈ જાય, કથા સાંભળતા સાંભળતા હર્ષના આંસુ સરી પડે એવી કોઈ કથા લખો. નારદજીએ વ્યાસમુનિને કહ્યું અને ત્યાર પછી નારદજી વિદાય થયા અને આ બાજુ શમ્યાપ્રાસ નામના આશ્રમના હવે ગ્રંથ લખવાની શરૂઆત થઈ. એ ગ્રંથ એટલે શ્રીમદ ભાગવતજી. ચાર અક્ષરનો શબ્દ છે ભા ગ વ ત. અનેક ભાષ્યકારોએ, અનેક વિદ્વાનોએ એ ભાગવત શબ્દના અર્થ કર્યા છે. પુષ્ટ સંપ્રદાયના આચાર્ય વલ્લભાચાર્ય પ્રભુએ સુબોધિનીમાં ભાગવત શબ્દનો અર્થ કર્યો છે. ભાસ્વરૂપે ચિદાનંદે ગતિર્યસ્યાસ્તિ લૌકિકી વર્ણ્યમ સર્વશાસ્ત્રાણ તરણીમ ભવ ભવાર્ણવા. ભા સ્વરૂપે ચિદાનંદે, આ વ્યાખ્યા કરી છે વલ્લભાચાર્ય પ્રભુએ. ભાગવતના ચાર અક્ષર ભા સ્વરૂપે ચિદાનંદ એટલે સત ચેતને આનંદરૂપી પરમાત્માનું વાંગમય સ્વરૂપ એટલે ભાગવતજી. ગતિર્યસ્યાસ્તિ લૌકિકી. બીજો અક્ષર છે ગ.
ત્રણ લોકમાં અલૌકિક જેની ગતિ છે, સ્વર્ગલોક, મૃત્યુલોક ને પાતાળ લોકમાં, એવા ભાગવતજી. ત્રીજો અક્ષર છે વ. વરેણ્યમ સર્વશાસ્ત્રાણામ. વરેણ્ય એટલે સાર, સર્વશાસ્ત્રાણા, તમામ શાસ્ત્રોનો સાર જેમાં સમાયેલો છે એવો ગ્રંથ એટલે ભાગવતજી. છેલ્લો અક્ષર ત. તરણીમ ભવ ભવાર્ણવાત. આ સંસાર સાગરને તરવાનું એકમાત્ર સાધન એટલે ભાગવતજી છે. આવો અઘરો અર્થ ન સમજાય, આવો સાવ સહેલો અર્થ કરીએ. ભાગવત ચાર અક્ષરના ચાર અર્થો બતાવ્યા. ભ એટલે ભક્તિ, ગ એટલે જ્ઞાન, વ એટલે વૈરાગ્ય અને ત એટલે તત્વ. જેમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના તત્વની વાત સમાયેલી છે એવો ગ્રંથ એટલે ભાગવત છે. ભગવાન કૃષ્ણની લીલાનું વર્ણન એટલે ભાગવત છે. ઠાસી ઠાસીને ભગવાન કૃષ્ણની કથા જેમાં ભરી છે, કૃષ્ણના પ્રેમની કથા જેમાં છે. શરૂઆતના 3 દિવસ જ્ઞાન કથા, ચોથા દિવસે ભગવાન આવી જાય, પછી છેક સુધી કેવલ પ્રેમ કથા, કૃષ્ણ કથા.